છેલ્લા સતત ત્રણ દિવસ થી પોર થી વડોદરા જામ્બુવા બ્રિજ પર દસ કિલોમીટરનો ટ્રાફિક જામ. મુંબઈ વડોદરાને જોડતો હાઈવે નંબર અડતાલીસ પર રોજના અસંખ્ય નાગરિકોની અવરજવર થાય છે એવા જામ્બુવા બ્રિજ પર પડેલા મોટા ખાડાઓના કારણે છેલ્લા પાંચ મહિનાથી દરરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે ધર્મેશ શર્મા દ્વારા વડોદરાના સાંસદશ્રીને રૂબરૂ મળી લેખિતમાં નીતિન ગડકરી, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલને પત્ર દ્વારા તેમજ હાઈવે ઓથોરિટીને મેલ કરી છે, જેના અનુસંધાને સાંસદશ્રી દ્વારા બ્રિજની બે વખત મુલાકાત કરવામાં આવી. દસ દિવસ પહેલા રોડ રિપેરિંગ કરવામાં આવ્યું. એક જ વરસાદ પડતા ફરીથી જામ્બુવા બ્રિજ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી ફરી કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે અને આજે ફરી સવારથી જામ્બુવા બ્રિજ પરથી છેક પોર બ્રિજ સુધી દસ કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે, જેમાં હજારો વાહનો ફસાઈ ગયા છે, જેના કારણે હજારો નાગરિકોના સમયનો વ્યય થાય છે અને લાખો રૂપિયાના ઇંધણનો બગાડ થઈ રહ્યો છે. અને આ ટ્રાફિક જામના કારણે કરજણ પોર વડોદરા અપડાઉન કરતા નાગરિકો હવે શારીરિક અને માનસિક રીતે થાકી ગયા છે અને તમામની એક જ માંગ છે કે હવે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કોઈ કાયમી ધોરણે ઉકેલ આવે.